તો ખેડા તાલુકાના પટેલવાડી મુકામે ખેડા સાંસદ અને કેન્દ્રીય સંચાર મંત્રી દેવુસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સફળ ખેડૂત શિવમ પટેલે તેઓને પ્રાકૃતિક ખેતીથી થયેલ ફાયદાઓની વિસ્તૃત જાણકારી આપી હતી. તેઓએ ઉપસ્થિત ખેડૂત મિત્રોને પોતાની પાસે ઉપલબ્ધ ખેતીની જમીનમાં સંપૂર્ણ નહીં પરંતુ પ્રાયોગિક ધોરણે થોડી જમીનમાં પણ પ્રાકૃતિક ખેતી કરવા અપીલ કરી હતી. વધુમાં નવાગામ કૃષિ સંશોધન કેન્દ્રના વૈજ્ઞાનિક MB Parmar અને દેથલીના કૃષિ વૈજ્ઞાનિક કલ્પેશભાઈએ ખેતી માટેની અવનવી જાતના પાકોની ખેડૂતોને જાણકારી આપી હતી.
જિલ્લામાં અમારા શાસનના વડા કલેક્ટરશ્રીના નેતૃત્વમાં 1,15,000 ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિનો પ્રારંભ કર્યો છે. એના ખૂબ સારા પરિણામો છે. પરિસંવાદમાં એમાંથી જ કેટલાક ખેડૂતોએ પોતાના અનુભવના વર્ણન કરવામાં આવ્યા અને અત્યારે ઉપસ્થિત ખેડૂતોએ પણ પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટેના પોતાના નિર્ણયો અથવા તો પોતે એ દિશામાં કામ કરશે એમનું માનસ આપણે જોઈ શક્યા છીએ. અને પ્રાકૃતિક ખેતી દરમિયાન ઉત્પન્ન થયેલા એમના શાકભાજી કે ફળફળાદીનો પણ અહીંયા ઉત્તમ સ્ટોલ રાખવામાં આવ્યો છે. એના માટે એક વિશેષ હાટ પણ એવરી મંડે અમારા કલેક્ટર કચેરીમાં સામેના જ એક મેદાનમાં થઈ રહ્યો છે.